બિહાર વિધાનસભા ચૂંટણી માટે જેડીયુએ 57 ઉમેદવારોના નામની પહેલી યાદી કરી જાહેર, તો મહાગઠબંધનમાં બેઠક વહેંચણી મુદ્દે હજુ પણ ઘમાસાણ. આરજેડી નેતા તેજસ્વી યાદવે રાઘવપુરથી નોંધાવી ઉમેદવારી, તો જનસુરાજ પાર્ટી પ્રમુખ પ્રશાંત કિશોરે ચૂંટણી લડવાનો કર્યો ઇનકાર. કેન્દ્ર સરકારનો રેલવેના આધુનિકીકરણ પર ભાર. કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે આંતરરાષ્ટ્રીય રેલવે ઉપકરણ પ્રદર્શનનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, કેન્દ્ર દર વર્ષે રેલવેના આધુનિકીકરણ માટે 2,56,000 કરોડ રૂપિયાનું કરી રહી છે રોકાણ. નક્સલ મુક્ત ભારતને મોટી સફળતા. છત્તીસગઢ અને મહારાષ્ટ્રમાં કુલ 87 નક્સલીઓએ કર્યું આત્મસમર્પણ. 31 માર્ચ 2026 પહેલા દેશમાંથી નક્સલવાદ નાબૂદ કરવાનો કેન્દ્ર સરકારનો સંકલ્પ. અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે નેશનલ અર્બન કોન્ક્લેવનો પ્રારંભ. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આજથી 2 દિવસ કોન્ફરન્સ. કોન્ક્લેવમાં દેશ વિદેશના શહેરોના મેયર્સ ઉપસ્થિત. વિકાસ સપ્તાહની પૂર્ણાહુતિ પ્રસંગે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 2885 કરોડથી વધુના વિકાસ કાર્યોનું કર્યું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. ગુજરાત એટ 75 લોગો અને બુકનું પણ અનાવરણ. મુખ્યમંત્રીએ કહ્યું, વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા ગુજરાત અગ્રેસર. પટેલે જામનગરના મોખાણામાં આયુષ્માન કેન્દ્રનું કર્યું લોકાર્પણ. કહ્યું, ગ્રામજનોને સ્થાનિક કક્ષાએ મળશે આધુનિક આરોગ્ય સુવિધાઓ. તો વિકાસ સપ્તાહની પૂર્ણાહુતિ અંતર્ગત વિવિધ જિલ્લાઓમાં મંત્રીઓ અને અધિકારીઓ રહ્યા હાજર. રાજકોટ જીએમએસસીએલ ગોડાઉનમાં રખાતી સરકારી દવાના જથ્થા મામલે ગાંધીનગરની આરોગ્ય ટીમ હરકતમાં. આરોગ્ય ટીમે શરૂ કરી તપાસ. તપાસમાં બેદરકારી જણાશે તો કરાશે સખ્ત કાર્યવાહી. આ પહેલા ગોડાઉન મેનેજર સહિત 6 કર્મચારીઓને કરાયા સસ્પેન્ડ. અને રોજબરોજ નવી ઐતિહાસિક સપાટીએ સોના ચાંદીના ભાવ. સોનાનો ભાવ 1,27,000, જ્યારે ચાંદીનો ભાવ 1,61,000ને પાર. તો ભારતીય શેરબજાર 500 પોઈન્ટ વધી 82,500ની સપાટીને પાર. IT, banking અને રિયલ્ટી સેક્ટરમાં ઉછાળો.